અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના શીલજ રાંચરડા રોડ પર ગત મોડી રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે પૂરપાટ ઝડપે એક બાદ એક નવ વાહનોને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. કિયા કારના ચાલક નીતિન શાહે દારૂના નશામાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિતના વાહનોને જોરદાર ટક્કર મારી હતી, જેમાં વાહનોનો કચ્ચરઘાણ વળી ગયો હતો. સદનસીબે આ ભયાનક અકસ્માતમાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ વાહનોને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત બાદ રોષે ભરાયેલા સ્થાનિકોએ કાર ચાલકને ઝડપી પોલીસને સોંપ્યો હતો, જેના આધારે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક માહિતી મુજબ નીતિન શાહ નામના કાર ચાલકે ahmedabadના શીલજ રાંચરડા રોડ પર રાત્રે દારૂના નશામાં નિયંત્રણ ગુમાવતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત નવ વાહનોને ટક્કર મારી હતી. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ અનેક વાહનોને ભારે નુકસાન થયું હતું. અકસ્માત સર્જીને કાર ચાલક બહાર આવ્યો ત્યારે તેને સીધા ઊભા રહેવાના પણ હોશ ન હતા. તે વારંવાર નીચે બેસી જતો હતો અને લથડિયા ખાતો એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, જેના આધારે અંદાજ લગાવી શકાય છે કે કાર ચાલક કેટલા દારૂના નશામાં હતો, કે જે બાદ ત્યાં હાજર લોકોએ યુવકને પકડીને પોલીસને ફોન કર્યો હતો, જે બાદ પોલીસ આવીને લોકોના ટોળા વચ્ચેથી યુવકને લઈ ગઈ હતી. એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલકની અટકાયત કરી મેડિકલ તપાસ હાથ ધરી હતી. અકસ્માત સર્જાયા બાદ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. લોકોએ કાર ચાલકને ઝડપી પાડ્યો હતો અને તેને પોલીસને સોંપતા પહેલા રોષ પણ વ્યક્ત કર્યો હતો. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર હજુ સુધી મળ્યા નથી, પરંતુ વાહનોને મોટું નુકસાન પહોંચ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.